Good morning, કેમ છો બધા? મજામાં છો? કારણ કે આપણો બ્લોગ જોઈ રહ્યા બધા મજામાં જ છો, તો બધાને ગુડ મોર્નિંગ. તો જોઈ શકો તમે, તાપ બાપ ખતરનાક લાગી રહ્યો. તો આપણે સવાર સવારમાં ખોદવાનું સ્ટાર્ટ કરી નાખ્યું, કારણ કે અહીં કણે ચેમ્બર બનાવવાનું અને અહીં કણે કુવી કમ્પ્લીટ થઈ ગઈ છે આપણે. તો આપણે કુવીનો વીડિયો પડ્યો, કુવીનો વીડિયો બતાવી દઈશું તમે. તો ગાઈસ, જો મારી કુવી ખોદેલી છે. આરો કુવીનો વીડિયો જોઈ શકો તમે. ઊંડી ઊંડી 25 ફૂટ ખોદી નાખી અને આ બધી કુવીની માટી પડી. એકણ આપણે કામ ચાલુ જ છે. અંદરથી આપણે માટી બાટી મૂકી દઈએ લેલા. તો કઈ માટી હારી ઘણી બધી પાઇપ આવી ગઈ છે. ખોદતા ખોદતા જોઈ શકો છો, એક, બે, ત્રણ, ચાર, પાંચ પાઇપો છે. તો ગઈ સાચવીને ખોદવું પડે એવું છે, કારણ કે દબાઈને ખોદી નાખો તો બધી પાઇપો બાપી તૂટી જાય એવું છે. તાપ ખતરનાક પડી ગયો. લેલું પકડી નાખ્યું અને માટી કાઢવા બેસી ગયા. જોઈ શકો છો, પાઇપલાઇનો ખૂબ બધી આવી ગઈ છે અને આ કુવીનું ચેમ્બર બનાવી રહ્યા હાલ. તો માટી ભાઈ કાઢવી પડી છે, માટી બહુ આવી ગઈ. અંદર તો પોલી જ છે, પણ તો માટી કાઢવી પડશે. ઊંડો ખંદોણો, ખોદવાનો ઊંડો.